જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો, વ્રતના નિયમોને કેવી રીતે છોડવા. મિત્રો, આજે અધિક માસનો છવ્વીસમો દિવસ છે. અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહે છે. આ મહિનામાં નિત્ય એક કથા અને એક અધ્યાય સાંભળવાનો મહિમા છે તથા ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા પાઠ કરી, દાન પુણ્ય કરી, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનો મહિમા છે. કહેવાય છે કે આ મહિનામાં જેટલી પૂજા ભક્તિ કરીએ, સ્નાન દાન કરીએ તેનાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ જેનાથી વ્રત, પૂજા, ઉપવાસ કે દાન નથી કરી શકાતા, કરી શકવાની સમર્થ નથી, તો તેમણે નિત્ય એક કથા અને અધ્યાય જરૂર સાંભળવો જોઈએ, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કારણ કે અધિક માસ કે જેને પુરુષોત્તમ રાયે કૃપા કરીને પોતાનું નામ આપી તેની પર કૃપા કરી તેનું કલ્યાણ કર્યું. આથી જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, નિત્ય એક કથા અને અધ્યાય સાંભળીએ તો પ્રભુ આપણી ઉપર પણ કૃપા કરે જ છે, તેમાં કોઈ શંકા નથી, આપણી મનોકામના પૂર્ણ કરે જ છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો, વ્રતના નિયમોને કેવી રીતે છોડવા. જો આપને આ કથા અને અધ્યાય સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળીએ આજની કથાનો અધ્યાય છવ્વીસમો, વ્રતના નિયમોને કેવી રીતે છોડવા. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. વાલ્મીકી કહેવા લાગ્યા કે વ્રત કરતી વેળાએ વ્રતધારીએ વિધિપૂર્વક જે નિયમો લીધા હોય, જે નિયમો ગ્રહણ કરેલા હોય તે નિયમોનો ત્યાગ પણ વિધિપૂર્વક જ કરવો જોઈએ, જેથી ભગવાન વિષ્ણુની કૃપા વ્રતધારી પર ઉતરે છે. પુરુષોત્તમ મહિનાના બધાય દિવસો જેણે એકટાણું કર્યું હોય તેને બ્રહ્મ ભોજન કરાવી નિયમ છોડવા. અયાચિત વ્રત કરનારે સુવર્ણ દાન કરી નિયમ છોડવા. માંગ્યા વગર ભાણામાં પીરસાયેલી વસ્તુ ખાઈ લે તે અયાચિત વ્રત કહેવાય છે. આખો અધિક માસ ઉપવાસ કરી ફક્ત અમાસને દિવસે ભોજન કરવાનો નિયમ લીધો હોય તેણે બ્રાહ્મણને દક્ષિણા સહિત ગાય દેવી. જેણે અધિક માસ દરમિયાન આમળાના ઝાડ નીચે બેસી સ્નાન કર્યું હોય તેણે દહીં દૂધનું દાન કરવું. જેણે ફળનો ત્યાગ કર્યો હોય તેણે ફળો દાનમાં દેવા, પરંતુ તેમાં જે ફળનો ત્યાગ કર્યો હોય તે જ ફળ આપી શકાય. અનાજનો ત્યાગ કરનારે ઉત્તમ ઘઉં અને ચોખા દેવા. તેલનો ત્યાગ કર્યો હોય તો તેલનું અને ઘીનો ત્યાગ કર્યો હોય તો ઘીનું દાન દેવું. ધરતી ઉપર વ્રત દરમિયાન સૂઈ રહેનારે સ્વચ્છ ચાદર, ઓશીકું અને ગાદલા સહિત સારી રજાઈ દેવી. પાંદડામાં જમનારે ઘી અને સાકર ભોજનમાં દેવા. વ્રત દરમિયાન મૌન ધારણ કરનારે તલનું દાન કરવું. જેણે નખ અને કેશ વધાર્યા હોય તેણે દર્પણ દાન દેવું.
જોડાનો ત્યાગ વ્રત દરમિયાન કર્યો હોય તેણે નવા પગરખા દાનમાં દેવા. જેણે મીઠાનો ત્યાગ કર્યો હોય તેણે સાકર આપવી. દીપ દાન કરનારે સોનાની બત્તી સહિત ત્રાંબાના કોડિયાનું દાન કરવું. આવી રીતે દાન કરનારને વૈકુંઠમાં સ્થાન મળે છે. જેમણે વ્રત દરમિયાન માત્ર એક જ જાતના ભોજનનો આગ્રહ રાખ્યો હોય તેણે આઠ કળશનું દાન કરવું. વ્રત દરમિયાન જે એક જ જાતનું ભોજન કરે છે તે મોક્ષનો અધિકારી બને છે. જેઓ પવિત્ર પુરુષોત્તમ માસમાં એક જ પ્રકારનું અન્ન આરોગે છે તે સુખ ભોગવી ઉત્તમ ગતિને પામે છે. દિવસમાં એક જ વખત ભોજન કરનાર ઉત્તમ પદને પામે છે. અધિક માસમાં રાત્રિ ભોજન કરનારને રાજ સુખ મળે છે. ભોજન કરવા સંબંધી પણ શાસ્ત્રમાં કહ્યું છે કે દિવસના પ્રથમ ભાગમાં દેવતાઓ જમે છે, બીજા ભાગમાં પિતૃગણો જમે છે અને વળી સાયંકાળ પછી ભોજન કરે છે તેના મોટા પાપો નાશ પામે છે. તેને બધી જ બધા જ પાપમાંથી મુક્તિ મળે છે. પુરુષોત્તમ માસમાં રાત્રિ ભોજન કરનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અધિક માસમાં અડદને ત્યાગનારો નિષ્પાપ બનીને પ્રભુના પુનિત ધામમાં જાય છે. બ્રાહ્મણ હોય અને જો ઘાણીમાં તલ પીલવાનું કાર્ય કરતો હોય તો નરકમાં ચાંડાળ યોનિમાં પડે છે. આવા માણસોને રક્તપિત્ત અને કોઢનો રોગ પીડે છે. અધિક માસમાં શુક્લ અને કૃષ્ણ પક્ષની એકાદશીએ જે ભાવિક ઉપવાસ કરે છે અને ભગવાન પુરુષોત્તમ રાયને ભજે છે તે ભગવાનના વાહન ગરુડ પર બેસીને વૈકુંઠ ધામમાં જાય છે. તેનું દેવો પૂજન કરે છે અને અપસરાઓ સેવા બજાવે છે. દ્વાદશીને દિવસે એકટાણું કરનાર પર વિષ્ણુ ભગવાન પ્રસન્ન રહે છે. શૂદ્રથી દર્ભ પાસે રખાય નહીં. તેણે યજ્ઞોપવીત ધારણ કરવી નહીં. શૂદ્રે દર્ભ ઉખેડવો નહીં, કારણ કે દર્ભના મૂળમાં બ્રહ્મા અને મધ્યમાં ભગવાન વિષ્ણુ વસે છે. શૂદ્રોથી આસન પર ન બેસાય, કપિલા ગાયનું દૂધ ન પીવાય, પ્રણવ મંત્ર ન ઉચ્ચારાય, વૈદિક કર્મ ન કરાય. જેઓ શાસ્ત્રની આ આજ્ઞાનું પાલન કરતા નથી તેઓનો ઘોર નરકમાં વાસ થાય છે. તેઓ ભૂંડ, શ્વાન, વાનર થઈને જન્મે છે. શૂદ્ર બ્રાહ્મણને દૂરથી નમસ્કાર કરે તો પણ તેના સઘળા પાપો દૂર થાય છે. વ્રત કરનારે દક્ષિણા જરૂર દેવી, નહીંતર તે નરકને પામે છે. જો વ્રતમાં આશાત ના થાય, કંઈ અઘટિત કાર્ય થાય તો વ્રત કરનાર અંધ અને કોઢિયો બને છે. હે રાજન, આ પુરુષોત્તમ મહાત્મ્ય જે કોઈ સાંભળે છે કે વાંચે છે તે જરૂર પ્રભુના પરમ પદને પામે છે. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય છવ્વીસમો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો. હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી
આજની કથા વાર્તા કથરોટ અને કડછી.
ગામ હતું. ગામમાં ગોર અને ગોરાણી રહે. આખું ગામ એનું માન જાળવે, એની અમાન્યા રાખે. ગોર અને ગોરાણી આ માન પાન લાયક, સાવ સાદા, દક્ષિણા જે મળે તેનાથી રાજી. ક્યારેય કશાનો મોહ નહીં. યજમાનના કોઈ કાર્યને દક્ષિણાના તોલે તોલે નહીં.
યજમાનનું કાર્ય સંપન્ન કરવું. સાવે ચોખ્ખા બ્રાહ્મણના ખોળિયા ત્યારે ગોરાણીએ એવા ગામના લોકોને સુખે સુખી અને દુઃખે દુઃખી, ધર્મ ધ્યાન પ્રભુ ભક્તિમાં રહેવાવાળા, વાર હોય તહેવાર હોય, શ્રાવણ માસ આવે અધિક માસ કહેતા. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે ગામની વહુઓને, દીકરીઓને, નાના મોટા સૌને વ્રત વર્તોલા કરવાની પ્રેરણા આપે. શ્રાવણ માસ એકટાણા કે નકોરડા થઈ શકે તેવા ઉપવાસ કરવાની અધિક માસ આવે એટલે પુરુષોત્તમ માસ વ્રત રખાવે. નદીએ નાહવા સૌને સાથે લઈ જાય. પોતે તો આજીવન સંકલ્પ મૂકેલો કે પ્રભુ જીવાશે ત્યાં સુધી પુરુષોત્તમ માસ વ્રત રાખીશ. એટલે ગોરાણીમાં તો હોય જ, સ્નાન કરાવે અને કરે, કાંઠા ગોરમાની પૂજા કરે અને સૌને પૂજા કરાવે. ગીતો ગાતા ગાતા ઘેર આવે, સૌને આનંદ કરાવે અને પોતે રાજી થાય. આમ વ્રત નિયમ કરતાં કરતાં ઘડપણ આવ્યું. ઘરના કામકાજ થતા નથી, વ્રત નિયમમાં સમય સચવાતો નથી, મોડું થઈ જાય છે, અવસ્થાને લઈને થાકી જવાય છે. કોઈ કાંઈ પૂછે ત્યારે બસ એક જ જવાબ હોય કે નારે મારી દીકરી, મારે તો નિયમ છે કે કોઈની સેવા લેવી નહીં. આવું કહેતા જાય છે અને ડગુમગુ પોતાનું કામ કરીએ જાય છે. પરંતુ જ્યાં પુરુષોત્તમ માસ આવ્યો, ગોરાણીમાં ડગુમગુ ઘરકામ કરીને નદીએ નાહવા જાય. ગામની વહુ દીકરીઓ નદીએ વહેલા પહોંચી જાય છે. પછી ગોરાણીમાની રાહ જોતી બેસી રહે છે. અવસ્થાને લઈને સ્નાનનો સમય જળવાતો નથી. ગોરાણીમાનું મન કૂચવાય છે કે હે પ્રભુ, હે મારા નાથ, જીવું ત્યાં લગી તો મારું પુરુષોત્તમ માસ નાવાનું મારું વ્રત, મારો નિયમ નહીં જળવાય કે શું? ગોરાણીમાનો માયલો વલવલાટ કરવા લાગ્યો કે પ્રભુ, તે સંતાન સુખ ન દીધું, ન માંગ્યું, ભક્તિભાવથી અધિક માસ વ્રત રાખું છું, કોઈ ખેવના નથી રાખી હો, પરંતુ આ ઘરકામ મારી ભક્તિમાં, મારા વ્રતમાં મને પુરુષોત્તમ પ્રભુ ઘણા નડે છે. હવે તો કાંઈ માર્ગ બતાવો. હૈયું રડવા લાગ્યું અને આંખે વાટે આંસુની ધાર બહાર નીકળવા લાગી. ડૂમો ભરાઈ આવ્યો છે, આગળ બોલી શકાયું નથી. વૈકુંઠમાં ભગવાન અને લક્ષ્મીજી બેઠા છે અને પોતાના ભક્તનો પોકાર કાને પડ્યો ને ભગવાન ઊભા થઈ ગયા. અચાનક આમ ભગવાનને ઊભા થયેલા જોઈ લક્ષ્મીજીએ પૂછ્યું કે પ્રભુ? ભગવાન સમજી ગયા, તરત જ કહ્યું, હા દેવી, વહાલા ભક્તોને ભીડ પડી છે, પોકાર કર્યો છે, પણ અહીં તમારે જવાનું છે. પ્રભુ ભગવાન કહે, હા દેવી, કૃષ્ણ અવતારમાં કર્યું હતું એ જ કાર્ય તમારે કરવાનું, અક્ષય પાત્ર આપવાનું. ભગવાન બોલ્યા, હા, પણ આકાર સામાન્ય એ ઓળખી શકે તેવો હો, હાથો હાથ ના હમણાં નહીં. લક્ષ્મીજી સમજી ગયા કે પ્રભુ મારા હાથે જ આ કાર્ય થાય એમ ઈચ્છે છે. પછી તો લક્ષ્મીજીએ પોતાનો હાથ માત્ર ફરકાટ થાય અને એકલા ભગવાન સિવાય કોઈને એની જાણ ન થાય એમ એક કમંડળ અને એક કળશી ગોરાણીના ઘરમાં મૂકી દીધા. પછી આકાશવાણી થઈ, પરંતુ આકાશમાંથી થયેલી વાણી માત્ર ગોર અને ગોરાણી જ સાંભળી શકે તેવી લીલા કરી.
હે પ્રભુના વાલા ભક્તો, જુઓ, તમારે ત્યાં પ્રભુ કૃપાથી એક કમંડળ અને એક કળછી છે. તમે જ્યારે ઈચ્છો ત્યારે કમંડળ પાસે જઈ કળછી વડે થોડું ખખડાવજો, પછી પુરુષોત્તમ ભગવાનનો જય જયકાર કરજો અને પછી કહેજો કે હે પુરુષોત્તમ ભગવાન, પ્રસાદ આપો. પરંતુ હા, એનો ખોટો ઉપયોગ ન થાય એનું ધ્યાન રાખજો, નહીંતર એ કમંડળ અને કળછી જ્યાંથી આવ્યા છે ત્યાં ચાલ્યા જશે. આમ આકાશવાણી બંધ થઈ ગઈ. અહીં ગોર અને ગોરાણી ગદગદિત થઈ ગયા છે, આનંદમાં આવી ગયા છે. મનોમન ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ પુરુષોત્તમ ભગવાન, તમે અમારો પોકાર સાંભળ્યો ખરો. હે મારા દેવ, તારી લીલા અપરંપાર છે. ભલા દીધા કળછી કમંડળ, સુખે નહાસ્યું ભક્ત મંડળ. પછી તો હેઈને પ્રભુ પ્રસાદ તૈયાર મળી જાય છે, એટલે ગોરાણીમાં હરખાતા હરખાતા ડગુમગુ થતા નદીએ વહેલા વહેલા નીકળી જાય છે અને બોલતા જાય છે કે વહુ દીકરીઓ, ઝટપટ મારી પાછળ નદીએ આવજો હો, હું તો ડગુમગુ આ હાલી. આમ પુરુષોત્તમ માસ પૂર્ણ થવાને ચાર દિવસની વાર હતી અને ગોરાણીને ઘેર કળછીને કમંડળ દેવતાય છે, માંગો એ રસોઈ મળે છે. આ વાત એક કાનથી બીજા કાન એમ કરતા કરતા છેક ગામના દરબારની ડેલીએ પહોંચી અને દરબાર સાહેબને પસાતિયાને એ કાનમાં કહ્યું કે બાપુ, ગામમાં ગોરને ઘેર દેવતાય કળછી અને કમંડળ છે, પણ સાંભળો તો ખરા, એ કળછી અને કમંડળની પાસે જેવા મેવા મીઠાઈ તમારી ઈચ્છા હોય તેવા માંગો એટલે ઘડીકમાં હાજર થાય. દરબાર સાહેબ કહે છે તો દોડાવો ચાકરોને, જો એ બ્રાહ્મણ ડાહ્યો ડમ્યો થઈને આપે તો ઠીક છે, નકર આંચકી લેજો અને એને લાવો ડેલીએ. ચાકરો ગોરબાપાના ઘેર આવ્યા ને તોર તુખામીમાં બોલ્યા કે ક્યાં છે ગોર? ગોરબાપા ઘરમાંથી કોણ છે ભાઈ બોલતાકને બહાર આવ્યા. જુએ છે તો ઠાકોર સાહેબના ચાકરો. ગોર મહારાજને જોતા જ એક તાડુક્યો કે ક્યાં છે કળછી અને કમંડળ? બાપુ કહે છે કે ગોરને ઘેર નહીં, ડેલીએ શોભે, લાવો, આપે છે કે નહીં, નહીં તો આંચકી લઈ જઈએ. ગોરબાપા વિચારે છે કે સત્તા આગળ શાણપણ નકામું છે, એટલે આંગળી ચીંધી અને તુલસી ક્યારે ત્યાં ગોરાણીએ સ્વચ્છ કરી થોડીવારમાં વારવા મૂક્યા હતા. એક ચાકર દોડ્યો, કળછી અને કમંડળને અડવાનું તો દૂર રહ્યું, પણ જ્યાં એ ક્યારાને જ અડક્યા ત્યાં તો સટાક દઈને ચોંટી ગયા. ઉખડવા જાય છે પણ ઉખડાતું નથી. બીજાને થયું કે આ આમ કેમ કરે છે? બીજો દોડ્યો તો તેની કમર પકડી ખેંચવા જાય છે તો એ પણ ચોંટી ગયો. આ ડેલીએથી આમ બધાય ચોંટ્યા. લાઈન થઈ લાંબી. બાપુને થયું કે આ જે ગયો એ પાછો ન આવ્યો, માળા કથા સાંભળવા બેસી ગયો કે શું? એ આવ્યો ને જ્યાં પેલો છેલ્લાને બરડામાં મારે છે એય ચોંટ્યો. મફતનો તમાશો થયો. એના આમંત્રણ આપવાના હોય નહીં. ધીરે ધીરે ગામના નાના નાના છોકરા આવ્યા અને પછી તો મોટાય આવ્યા. થોડી વારમાં તો એટલા બધા આવ્યા કે એમ લાગે કે જાણે ગોર મહારાજને ત્યાં તો મેળો ભરાણો છે.
આ તરફ ઠાકોર ગભરાયા છે, મૂછના વળ ઉતરી ગયા છે, પરસેવે રેબઝેબ છે. ગોર બાપા અને ગોરાણી માને કરગરી પડ્યા છે. એટલામાં ઠાકોરના ઘરવાળા રાણીબા દોડતા આવ્યા. ગોર મહારાજને ત્યાં બધું જોયું. એને ખ્યાલ આવી ગયો કે આ બધું શું બન્યું હશે. રાણી સાત્વિક બાઈ હતી. ઠાકોરની કરતૂતો એને ગમતા નથી, પરંતુ થાય શું કાંઈ કહી શકાય નહીં. દોડી અને ગોર ગોરાણીના પગમાં પડી છે, ખોળો પાથર્યો છે, માફી માંગવા લાગી છે કે ગોર બાપા, ગોરાણીમાં, મારા પતિએ આપનો અપરાધ કર્યો છે, એની ક્ષમા માંગુ છું. તમે તો ભૂદેવ, ધરતીના દેવ મહારાજ, ક્ષમા કરો. આમ કહેતા રડી પડી છે. ગોરમાં અને ગોર બાપાને દયા આવી છે, પરંતુ શિક્ષા પોતે કરી નથી, સ્વયં દીનાનાથે કરી છે. એટલે ગોરમાં આંખો બંધ કરી ભગવાન પુરુષોત્તમરાયને કહેવા લાગ્યા કે પ્રભુ, આ ઠાકોર શિક્ષાને લાયક હતો જ, પણ ભગવાન, એની પત્ની સાત્વિક છે, ક્ષમા માંગે છે, તેને મુક્ત કરો મહારાજ, ક્ષમા કરો. કહેતા જ આકાશવાણી થઈ કે હે રાજા, રાજ નાનું હોય કે મોટું, રાજા રાજા જ કહેવાય અને રાજાનો ધર્મ તું ચૂક્યો છે. રૈયતનું પાલન, રક્ષા, પોષણ અને આબરૂ જાળવવાનો તારો પહેલો ધર્મ તું ચૂક્યો છે. તું રાજા થવાને બદલે લૂંટારું થયો, પ્રભુનું ધન લૂંટી લેનારો બન્યો. તું સજાને લાયક જ છે, પરંતુ પ્રભુના પ્યારા ભક્તોને છતાંય તારા ઉપર દયા આવી છે, તેથી તને મુક્ત કરું છું. પણ તારે આ વૃદ્ધ બ્રાહ્મણ બ્રાહ્મણીને અગિયાર ગાયો આપવાની છે. દરેક ગાયોના ગળામાં એકસો ને એક સોના મહોરોનો હાર બનાવી પહેરાવી દેવો. બોલ, કબૂલ છે? તો જ હું તને છૂટો કરું. રાજા કહે છે કે હા હા, હું દાન કરીશ.
પ્રભુ
કહે, હે મૂર્ખ, જો તું દાન નહીં કરે તો હું દંડ આપીશ. રાજા કહે છે કે હા હા પ્રભુ, હું દંડ આપીશ, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો, મને મુક્ત કરો. હે રાજા, જે કોઈ મારા ભક્તોને દુભાવશે એમને મારો કોપ સહન કરવો પડશે, યાદ રાખજે. આમ કહેતા જ આકાશવાણી પૂરી થઈ ગઈ છે. બધાએ ભગવાન પુરુષોત્તમ મહારાજનો જય બોલાવ્યો છે. રાજાને બીજા બધાયનો છુટકારો થયો છે. પછી તો રાજાએ ગોર બાપાને અગિયાર ગાયો સુવર્ણ મોહરોનો હાર સાથે આપી પુરુષોત્તમ ભગવાનને કરેલો દંડ ભર્યો છે. બધે જય જયકાર થયો છે. બોલો પુરુષોત્તમ ભગવાનની જય.
અને આજની કથા કથરોટ અને કડછી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક.